હેલો ફ્રેન્ડ્સ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મહેસાણાનું પ્રખ્યાત ડુંગળી. ડુંગળી બનાવવા માટે મેં 1 કિલો ડુંગળી લીધી છે, 500 લીલું લસણ ઝીણું કાપીને લીધું છે, કિલો ટામેટાં લીધા છે ગ્રેવી કરીને, 500 લીલી ડુંગળી લીધી છે, મરચાં લીધા છે ઝીણા ચોપ કરીને, સિંગનો ભૂકો લીધો છે, પાપડી લીધી છે, લસણ લીધું છે, ગરમ મસાલો અને આદું અને કાજુના ઝીણા ટુકડા લીધા છે, થોડું પનીર લીધું છે અને દહીં લીધું છે 100 ગ્રામ જેટલું. હવે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. ડુંગળી બનાવવા માટે આપણે આમાં તેલ આગળ પડતું જોઈએ છે થોડું, તે પ્રમાણે આપણે તેલ નાખીશું. પહેલાં તેલ ગરમ થાય ત્યાં સુધી ડુંગળીને આ રીતે આપણે કાપા પાડી દઈશું. આ રીતે આપણે જે રીતે રવૈયા ભરતા હોય એ રીતે કાપા પાડી દઈશું. આ રીતે આપણે ડુંગળીના કાપા મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે ડુંગળી નાખીશું અંદર. ગેસ એકદમ ફૂલ રાખવો ડુંગળી તળીએ ત્યાં સુધી. ગરમ મસાલો નાખતા જઈશું. ડુંગળી અહીંયા આપણી સતળી ગઈ છે તો આપણે હવે લીલું લસણ નાખીશું અંદર. એને સરખું મિક્સ કરી લઈએ. લસણ અહીંયા આપણે નાખી દઈશું અને 5-1 મિનિટ આપણે સતળાવવા દઈશું. લીલું લસણ આપણું સતળાઈ ગયું છે તો આપણે સૂકું લસણ નાખીશું. હવે આદું નાખીશું, લીલા મરચાં નાખીશું. તમારા તીખાશ પ્રમાણે તમારે લઈ લેવાના. આ બધાને સરખું મિક્સ કરી લઈએ. આદુ, મરચાં, લસણ આપણું સતરાઈ ગયું છે તો આપણે લીલી ડુંગળી નાખીશું.
હવે આપણે મસાલા કરી લઈશું. હળદર નાખીશું, સૂકું લાલ મરચું નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું આપણે. આ બધાને સરખું મિક્સ કરી લઈએ. હવે આપણે ગરમ મસાલો નાખીશું. ટામેટાની ગ્રેવી કરી દઈએ નાખીશું. હવે વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા રહીશું આપણે. ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે. હવે આપણે સિંગનો ભૂકો નાખીશું. આ રીતે આપણે હલાવી લઈએ. મેં અહીંયા પનીર નાખ્યું છે. પનીર નાખવું એવું જરૂરી નથી, પનીરનો ટેસ્ટ સારો આવે છે એટલે મેં અંદર નાખ્યું છે. આ બધાને સરખું આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે પાપડી નાખીશું. કાજુના ટુકડા આપણે નાખીશું. હવે આપણે દહીં નાખીશું છેલ્લેથી.
કલર સારો આવે એ માટે આપણે કાશ્મીરી મરચું નાખીશું ચમચી ભરીને. ડુંગળી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, તે આપણે ઉપરથી ધાણા નાખીશું. 5-1 મિનિટ ધીમા તાપે આપણે ચડવા દઈએ. આજની આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.